ડીસા રામનવમી પર્વ નિમિત્તે રામજી મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળી. પોલીસે ઠેરઠેર કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સનાતન ધર્મમાં રામનવમીના પવિત્ર તહેવારનો અનોખો મહિમા રહેલ છે. સમગ્ર ભારતમાં રામનવમીના તહેવારની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજે ડીસા શહેરમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રામજી મંદિરે મહાઆરતી સાથે ભગવાન શ્રી રામનગરની યાત્રાએ નીકળ્યા હતા. ભગવાન શ્રી રામની શોભાયાત્રા રામજી મંદિરથી પ્રસ્થાન થયા બાદ શહેરના રાજમાર્ગ પર ફરી હતી. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિત પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પડિયા સાથે રાજકીય પક્ષના આગેવાનો સાથે વિશ્વ હિન્દુ પરિષદના હોદ્દેદારો, કાર્યકરો સહિત હિન્દુ યુવા સંગઠન ડીસા સહિત હિન્દુ યુવા સંગઠન ભારતના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન શ્રી રામના ભક્તોએ ઠેરઠેર ભવ્ય શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તજનો જોડાયા હતા અને જય શ્રી રામના નાદથી રાજમાર્ગ પર ગુંજી ઉઠ્યા હતા. આજે યોજાયેલા રામનવમીના પર્વ નિમિત્તે ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રામાં 108 ટીમ, ફાયર ફાઇટરની ટીમ, નગરપાલિકાની ટીમ સહિત પોલીસ સ્ટાફ દ્વારા ખડેપગે રૂટ પર કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. અહેવાલ હર્ષદ પટેલ, ડીસા, બનાસકાંઠા.